મહેસાણાના રાધનપુર સર્કલ પર ટ્રાફિક સમસ્યા, અઢાર પોલીસ અને TRB જવાનોનો કાફલો મેદાને ઉતર્યો. મહેસાણા શહેરના મુખ્ય હાઈવે પર સમી સાંજે તહેવારો શરૂ થયાના પહેલા જ વાહનોનો ઘસારો વધતા ટ્રાફિક સમસ્યાએ જોર પકડ્યું છે. હજુ તો તહેવારોની શરૂઆત પણ નથી થઈ અને આટલો મોટો ટ્રાફિકનો તો તહેવારમાં ટ્રાફિક સમસ્યાની શું દશા થશે તે જોવાનું રહ્યું. મહેસાણાના રાધનપુર ચાર રસ્તા પર વર્ષોથી સિગ્નલ ભંગાર હાલતમાં છે. રાધનપુર સર્કલ પર ટ્રાફિક જામની સમસ્યા વકરી હતી. અંડરપાસથી ડેરી સુધી અને રાધનપુર રોડ અને ગોપીનાળા રોડ પર અડધો અડધો કિલોમીટર લાંબી વાહનોની કતારો લાગી હતી. ફ્રીલેન્સર શરૂ થવાની સાથે જ પ્રથમ વખત સૌથી મોટો ટ્રાફિકની સમસ્યા જોવા મળી હતી. મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટાફનો કાફલો તથા ટ્રાફિક પોલીસ અને TRB જવાનો સહિત કુલ અઢાર પોલીસ કર્મીઓએ મેદાને ઉતરી ટ્રાફિકને હળવો કર્યો હતો.